Ahmedabad પોલીસે થોડા દિવસ પહેલા જાહેરનામું બહાર પાડ્યું હતું, જેમાં ચાઇનીઝ દોરીની સાથે દોરી રંગવા માટે ઉપયોગમાં લેવાતા કાચના પાવડર પર પણ પ્રતિબંધ મૂકવામાં આવ્યો છે. છતાં મોટી સંખ્યામાં ચાઇનીઝ દોરીનો જથ્થો ઝડપાય છે, છતાં પોલીસ આ મામલે ગણતરીના કેસો નોંધી સંતોષ માની લે છે, પણ કોઈ કડક કાર્યવાહી કરવામાં આવી હોય તેવું સામે આવ્યું નથી. તેના પર વિસ્તારે વાત કરવી છે આ વિડીયોમાં. નમસ્કાર, વાઇબ્સ ઓફ ઇન્ડિયા સાથે હું પાર્થ. ઉત્તરાયણને હવે ગણતરીના દિવસો રહ્યા છે, પણ થોડા સમય પહેલા અમદાવાદ પોલીસે જાહેરનામું બહાર પાડ્યું હતું અને તેમાં ચાઇનીઝ દોરી પર પ્રતિબંધની સાથે દોરીમાં કાચનો પાવડરના ઉપયોગ પર પણ પ્રતિબંધ મુકાયો છે, જેને લીધે પતંગ રસિયાઓમાં ઉત્સાહની કમી પણ જોવા મળી રહી છે. પણ પોલીસે જાહેરનામું બહાર પાડ્યા છતાં અવારનવાર ચાઇનીઝ દોરીનો મોટો જથ્થો ઝડપાય છે. છેલ્લા 2 વર્ષની વાત કરવા જઈએ તો અમદાવાદ સહિત બીજી અનેક જગ્યાએથી ચાઇનીઝ દોરી વેચતા લગભગ 2303 લોકો સામે ફરિયાદ નોંધવામાં આવી છે. તેમજ છેલ્લા 2 દિવસમાં શહેરના પૂર્વ વિસ્તારમાં ચાઇનીઝ અને કાચની દોરી વેચતા લગભગ 34 કેસ નોંધવામાં આવ્યા છે. આ સિવાય પણ દોરીમાં કાચના પાવડરનો ઉપયોગ કરવાની પણ મનાઈ છે, તેમજ છતાં ઘણી જગ્યાએ ખુલ્લેઆમ દોરીના કાચનો પાવડરનો ઉપયોગ કરવામાં આવે છે, જેને ધ્યાનમાં રાખીને ગુના નોંધવામાં આવ્યા છે, પણ ગુનેગારો પર કોઈ કડક કાર્યવાહી કરવામાં આવી હોય તેવું સામે આવ્યું નથી. જ્યારે બીજી તરફ Ahmedabad police commissioner GS Malik Vibes of India સાથે વાત કરતા જણાવ્યું હતું કે જે પણ લોકો જાહેરનામાનો ભંગ કરશે તેમના વિરુદ્ધ કેસ નોંધી યોગ્ય કાર્યવાહી કરવામાં આવશે. એક તરફ જાહેરનામાનો ભંગ કરતા લોકો સામે કોઈ કડક કાર્યવાહી કરી હોય તેવું જોવા મળ્યું નથી અને બીજી તરફ અમદાવાદ કમિશનર કડક પગલાં લેવાનો દાવો કરી રહ્યા છે. તમારું શું કહેવું છે અમને કોમેન્ટ કરી જરૂરથી જણાવશો અને આવી અવનવી અપડેટ્સ માટે જોતા રહો વાઇબ્સ ઓફ ઇન્ડિયા.